વિશ્રામ ઘાટે આ અલૌકિક આરતીના દર્શન જ્યારે પણ બ્રજમાં નિવાસ કરો અને મથુરામાં ઉતારો હોય, મુકામ હોય, તો બને તો આરતીના દર્શન ચૂકવા નહીં, કારણ કે આ એ અલૌકિક સ્વરૂપની આરતી છે કે જે વ્રજની અધિષ્ઠાત્રી યમુનાજી છે. સ્વયં પ્રભુએ ચિંતન દ્વારા આ સ્વરૂપ પ્રગટ કર્યું અને ત્યાં યમુનાજીના મંદિરનું દર્શન પણ છે, યમુનાજીનું મંદિર વિરાજમાન છે. મહાપ્રભુજીના બેઠકજી વિશ્રામ ઘાટ ઉપર છે. એટલે જ્યારે વ્રજયાત્રા આવે ત્યારે નિયમ લીધા પછી મથુરાની અંતર્ગ્રહી પરિક્રમા કરવામાં આવે, એને કહેવાય અંતર્ગ્રહી પરિક્રમા. એટલે કે મથુરામાં જેટલા પણ આ અલૌકિક સ્થાનો છે એ બધા જ સ્થાનોમાં દરેક વૈષ્ણવ જઈને વંદન કરે. આખી મથુરાની પરિક્રમા અંદર નહીં થાય, એને કહેવાય અંતર્ગ્રહી પરિક્રમા. સૌથી પહેલા તો જ્યારે યમુનાજીનું પૂજન આદિ થાય, નિયમ ગ્રહણ થાય, શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં નિકટ બિરાજે છે મહાપ્રભુજીના બેઠકજી, ત્યાં ધોતી ઉપરના ધરવામાં આવે, જારી કરવામાં આવે, મહાપ્રભુજીને વંદન કરવામાં આવે. કારણ શ્રી મહાપ્રભુજીના વંદન થાય અને એમના આશીર્વાદ મળે તો જ આ જીવ વ્રજ પરિક્રમા કરી શકે. મહાપ્રભુજીના બે નામ વ્રજ માટે વિશેષ છે, એક પ્રિય વ્રજ સ્થિતિ અને બીજું ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ. સર્વોત્તમ સ્તોત્રમાં બે નામ વિશેષ રૂપે પ્રિય વ્રજ સ્થિતિ, મહાપ્રભુજીને વ્રજમાં રહેવું અતિ પ્રિય છે. એટલે શ્રી મહાપ્રભુજીના બાવીસ બેઠકજીઓ લગભગ વ્રજમાં વિરાજમાન છે. એમ મહાપ્રભુજીના, ગુસાઈજીના, ગોકુલનાથજીના, શ્રીનાથજીના આ બધા બેઠકજી ગણો તો કુલ સાહીઠ બેઠકજી વ્રજમાં છે. જો આ બધાના બેઠકજી જુઓ તો ભેગા કરો, એમાં બધા જ સાથે લાલજી, દમલાજી અને shreenathji આ બધાના બેઠકજી આવી જાય. અને શ્રીનાથજીની ચરણ ચોકી અને શ્રીનાથજીના બેઠકજી, આ બે સ્થાન વ્રજમાં છે. જ્યારે ગિરિરાજજી પરથી નાથ દ્વારા shreenathji પધાર્યા અને જ્યાં જ્યાં મુકામ કર્યો એને કહેવાય ચરણ ચોકી. અને નિજ ભક્તો ઉપર કૃપા કરવા માટે shreenathji બાબા મંદિરેથી પધારી અને જ્યાં બિરાજીને ભક્તો ઉપર કૃપા કરી એ સ્થાન બેઠકજી રૂપે ઓળખાય છે. જેમ કુંભનદાસજી પર કેવી કૃપા કરી, આ બધા સ્થાનો બેઠકજીને, shreenathji. તો કુલ જોવા જાઓ તો સાહીઠ બેઠકજી વ્રજમાં છે. આમ બ્રજમંડલની આ અલૌકિકતા છે. તો આ મહાપ્રભુજીનું સ્થાન એવું દિવ્ય છે. ચૌદ વર્ષની વય મહાપ્રભુજીની છે અને પરિક્રમા કરવા માટે મહાપ્રભુજી પધાર્યા છે. પરિક્રમા કરતા કરતા મહાપ્રભુજી વ્રજમાં પધાર્યા, મથુરા પધાર્યા. પ્રિય વ્રજ સ્થિતિ અને પછી ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ, એટલે કે વિશ્રામ ઘાટ નિકટના બેઠકજી અને ગિરિરાજજીની સન્મુખ સુંદર શિલાના બેઠકજી, આ બે સ્થાન પર તો અવશ્ય દંડવત કરવા.
આ બંનેનું વિશેષ મહાત્મ્ય છે. આ બંને સ્થાનોમાં બિરાજી, વિશ્રામ ઘાટે બિરાજી અખંડ શ્રી યમુનાજીના દર્શન મહાપ્રભુજી કરે છે અને સુંદરશીલાના બેઠકજીમાં બિરાજી અખંડ શ્રી ગિરિરાજજીના દર્શન મહાપ્રભુજી કરે છે. એટલે આ બે બેઠકજીઓ વિશેષ રૂપે વંદન કરવા જોઈએ. ચૌદ વર્ષની વયે મહાપ્રભુજી પધાર્યા મથુરા. અને પ્રસિદ્ધ કથા છે ને કે ત્યાં ત્યાંનો સુબો હતો દિલ્હીનો, ને એણે એવું યંત્ર આ વિશ્રામ ઘાટ ઉપર લગાડ્યું હતું કે એના નીચેથી જે પણ પસાર થાય ને એની ચોટી કપાઈ જાય ને દાઢી લાગી જાય. એવી કથા આવે છે કે કોઈ પણ એવું યંત્ર, ચમત્કારિક યંત્ર લગાડ્યું કંઈ તંત્ર મંત્ર કરીને કે જે એ આ વિશ્રામ ઘાટેથી પસાર થાય અને વિશ્રામ ઘાટમાંથી નીકળે દ્વારમાંથી તો એની ચોટી કપાઈ જાય, દાઢી ઉગી જાય, એનો ધર્મ બદલાઈ જાય. બધા જ મથુરાવાસીઓ બહુ દુખી હતા અને મહાપ્રભુજી ત્યાંથી પધાર્યા તો મહાપ્રભુજીને કાંઈ ન થયું. એટલે મથુરાવાસીઓને એમ થયું કે આ કોઈ મહાત્મા લાગે છે. શરણે આવ્યા ને કહ્યું કે જુઓ, અમને આ આવી વિપત્તિ છે, આવા સંકટ છે, અમારો ધર્મ બદલાઈ જાય છે, ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે, આપ કંઈક ઉપાય બતાવો. ત્યારે મહાપ્રભુજીને થયું કે આ સુબાને એમને એમ સમજ નહીં આવે, ચમત્કારની સામે ચમત્કાર બતાવીશું ને તો નમસ્કાર આપ મેળે થઈ જશે. એટલે મહાપ્રભુજી એક શ્લોક લખીને આપ્યો ને પેલા વૈષ્ણવને કહ્યું કે જાઓ દિલ્હીના દ્વારમાં બાંધી દો, જે મુખ્ય દરવાજો હોય ને એમાં આ લટકાવી દો. અને દિલ્હીના મુખ્ય દરવાજા પર આ મંત્ર લગા લટકાડ્યો એટલે હવે નીચેથી જે પણ નીકળે એની દાઢી કપાઈ જાય ને ચોટી ઉગી જાય. અને આ સમાચાર સુબાને મળ્યા કે કોઈ મહાત્મા એવા મથુરામાં પધાર્યા છે કે એમણે આવો ચમત્કારિક કંઈક યંત્ર લગાડ્યું ને મારું યંત્ર નકામું થઈ ગયું ને એમણે કોઈક નવું યંત્ર લગાડ્યું. ચમત્કાર દેખાયો તો શરણે આવ્યા. એને એમ થયું કે આ જે મહાત્મા છે, આચાર્ય છે, એનું ચિત્ર હું બનાવડાવું. એટલે એ સુબાએ હોનાર નામનો સુપ્રસિદ્ધ ચિત્રકાર એ સમય હતો અને એને મથુરા મોકલ્યો, વ્રજમાં મોકલ્યો અને કહ્યું કે આ આચાર્ય સાક્ષાત ભગવદ અવતાર મને લાગે છે, એમ કર, એ જ્યાં હોય ત્યાં એમને શોધ અને છાનો માનો થઈને ચિત્ર બનાવજે, એમની સામે જઈશ તો તું ચિત્ર એમની આજ્ઞા વગર નહીં બનાવી શકે. એટલે પેલા બનાવવાની કોશિશ કરી પણ બને નહીં અને મહાપ્રભુજી આજ્ઞા આપી. ત્યારે સૌથી પહેલું મહાપ્રભુજીનું ચિત્ર ગોકુલમાં મહાપ્રભુજી બિરાજ્યા હતા અને આ હોનાર નામના ચિત્રએ યમુનાજીના ઘાટમાં બિરાજેલા મહાપ્રભુજીનું, જે આપ તમે ચિત્ર જુઓ છો કે માધવ ભટ્ટ કાશ્મીરી લખી રહ્યા છે, કૃષ્ણદાસ મેઘન છે અને દામલાજી સાક્ષાત દંડવત કરી રહ્યા છે, એ જે ચિત્ર છે એ મુખ્ય ચિત્ર, એ ઓરિજિનલ ચિત્ર આ સુબાએ બનાવ્યું.
અને એ સમયે એ સુબાના આધીન અનેક રાજ્યો હતા. એમાંથી કિશનગઢ જે રાજસ્થાનમાં છે એના રાજા હતા નાગરીદાસ. જો આપણે ત્યાં નાગરીદાસના કેટલા પદો આવે છે, ખેલના પદોમાં આદિમાં નાગરીદાસના કેટલા પદો ગવાય છે. એ નાગરીદાસજી એના રાજા હતા. અને જ્યારે સુબા એમના પર બહુ પ્રસન્ન થયો અને કહ્યું કે તમે કંઈક માંગો મારી પાસે, ત્યારે નાગરીદાસજીએ કહ્યું કે આ વલ્લભાચાર્યજીનું ચિત્ર મને આપી દો. અને ત્યારે આ સુબાએ આ ચિત્ર મહાપ્રભુજીનું નાગરીદાસને આપ્યું અને કિશનગઢમાં એ ઓરિજિનલ જે ચિત્ર છે એ ત્યાં બિરાજે છે મહાપ્રભુજી. તો આમ આવો પ્રભાવ મહાપ્રભુજીએ આ મથુરાજીમાં બતાવ્યો. અહીંયા ભાગવતજીનું પારાયણ વિશ્રામ ઘાટ ઉપર મહાપ્રભુજીએ બિરાજીને કર્યું. અને જ્યારે મહાપ્રભુજી પરિક્રમા કરતા કરતા વિશ્રામ ઘાટે આવ્યા, મથુરા આવ્યા અને જોયું તો વિશ્રામ ઘાટની આજુબાજુની બધી જ ભૂમિ સ્મશાન ઘાટ બની ગઈ હતી. લોકો આવીને ક્રિયા અને કરે અંતિમ ક્રિયાઓ અને નિર્જન સ્થાન આખું થઈ ગયેલું. અને મહાપ્રભુજી વિચાર કર્યો કે આ તો કેવી લીલા ભૂમિ છે, અલૌકિક સ્થળ છે વિશ્રામ ઘાટ તો, અને એને આવો સ્મશાન ઘાટ બનાવી દીધો છે, કોઈ વસ્તી વસ્તી નથી, એ ઠીક ન કહેવાય. એટલે મહાપ્રભુજીએ અભિમંત્રિત કરીને જલ આપ્યું કૃષ્ણદાસ મેઘનને અને કહ્યું કે આ જલ તું જ્યાં જ્યાં છાંટ, વિશ્રામ ઘાટના આજુબાજુના વિસ્તારમાં છાંટીને આવ, છેક સૂર્યકુંડ સુધી. કૃષ્ણદાસ મેઘને જલ છાંટ્યું અને મહાપ્રભુજીએ કહ્યું હવે જ્યાં જ્યાં તમે જલ છાંટ્યું છે ત્યાં ઉત્તમ નગરી વસશે અને લોકો આવીને નિવાસ કરશે અને ફરી પોતાની આધિદૈવિકતાને આ ભૂમિ પ્રાપ્ત થશે. અને જ્યાં જ્યાં કૃષ્ણદાસ મેઘને જલ છાંટ્યું ત્યાં પુનઃ વસ્તી વસી અને આખું સ્થળ ખૂબ જ રમણીય બની ગયું. એવું મહાત્મ્ય આ સ્થાનનું છે. એકવાર મહાપ્રભુજી વિશ્રામ ઘાટે બિરાજ્યા હતા, ભાગવતજીનું પારાયણ થઈ ચૂક્યું હતું, વૈષ્ણવ જોડે સત્સંગ ચાલી રહ્યો હતો. એટલામાં ચૈતન્ય મહાપ્રભુના બે શિષ્યો રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી એ યાત્રા કરતા કરતા અહીંયા આવ્યા. અને ચૈતન્ય મહાપ્રભુને ખબર પડી કે વલ્લભાચાર્યજી બિરાજે છે, એટલે પોતાના બંને શિષ્યોને મોકલ્યા કે જાઓ દર્શન કરીને આવો. એવા ઘણા પ્રસંગો ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભાચાર્ય મહાપ્રભુજીના મેળાપના ઇતિહાસમાં મળે છે. અને દર્શન કરવા બંનેને મોકલ્યા, રૂપ ગોસ્વામી ને સનાતન ગોસ્વામી, અને મહાપ્રભુજી બિરાજ્યા હતા, આજુબાજુ બધા વૈષ્ણવ હતા, વંદન કર્યા. ત્યારે દર્શન કરતા એક વિચાર મનમાં એમને બંનેને જાગ્યો, કંઈક થોડીક એક હસવું આવ્યું અને હસતાની સાથે એક પ્રશ્ન કર્યો કે જરા એક પ્રશ્ન છે. મહાપ્રભુ કે બોલો. અને હસતા હસતા કહ્યું કે આપનો માર્ગ માર્ગ તો પુષ્ટિ માર્ગ છે, પછી આપના શિષ્યો બધા દુબળા પાતળા કેમ છે?
પુષ્ટિ તો પુષ્ટ હોવા જોઈએ, તો આ બધા દુબળા પાતળા કેમ છે? ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, મેં તો ઇનકો બહોત બરજ્યો કે યા માર્ગ મેં મત આઓ, ઓર નહીં માને ઓર આએ તો ફલ ભોગત હૈ. કે મેં હું તો આમને ઘણો વડ્યો હતો કે આ માર્ગમાં ના આવો, અને આવ્યા તો ફળ ભોગવી રહ્યા છે. અને આવું કહ્યું ત્યારે રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી પાછા પોતાના ગુરુ પાસે આવ્યા અને ચૈતન્ય મહાપ્રભુ આગળ વાત કરી કે આ તો વલ્લભાચાર્યજીના અમને દર્શન થયા. તો ચૈતન્ય મહાપ્રભુ કહ્યું કંઈક સંવાદ કે કંઈક થયું? તો કે હા, અમે અમને સહજ એક હસવું આવ્યું ને અમે સહજમાં એક પ્રશ્ન કર્યો કે આપનો માર્ગ તો પુષ્ટિ માર્ગ છે, પછી આપના શિષ્યો દુબળા પાતળા કેમ છે? હા, તો વલ્લભાચાર્યજી શું કહ્યું? વલ્લભાચાર્યજી એમ કહ્યું, મેં તો આમને ના પાડી છતાંય આ માર્ગમાં આવ્યા તો હવે ફળ ભોગવી રહ્યા છે. અને આટલું સાંભળતાની સાથે જ ચૈતન્ય મહાપ્રભુ મૂર્છિત થઈ ગયા. ફરી જાગીને પૂછ્યું, હા મહાપ્રભુજીએ શું કહ્યું? તો કહ્યું કે આ માર્ગમાં આવ્યા ને હવે ફળ ભોગવી રહ્યા. ફરી મૂર્છિત થઈ ગયા. ફરી જાગૃત થયા, પૂછ્યું કે શું કહ્યું મહાપ્રભુજીએ? તો કહ્યું તમે હવે મૂર્છિત ના થાવ તો કહીએ. પણ આટલું સાંભળીને આપને મૂર્છા કેમ આવે છે? ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે મહાપુરુષોની વાણી તો બહુ ગૂઢ હોય છે, દિવ્ય હોય છે, એને લૌકિક બુદ્ધિએ ન સમજાય. મહાપ્રભુજી એ કહેવા માંગતા હતા કે આ પુષ્ટિ માર્ગ તો તાપ, ક્લેશ અને પરમ વિરહનો માર્ગ છે. મેં આમને ના પાડી પણ આવ્યા છે તો હવે પરમ વિરહનો અનુભવ કરી રહ્યા છે, આ પરમ ફળને ભોગવી રહ્યા છે, આ બધા ફલ અવસ્થામાં છે, ભગવદ વિરહનો અનુભવ કરે છે. આવી ચર્ચાઓ અહીંયા વિશ્રામ ઘાટ ઉપર થઈ છે. આ વિશ્રામ ઘાટ એવું દિવ્ય સ્થાન છે જ્યાં શ્રી યમુનાજીનો અખંડ વાસ છે. અને